પાટણ જિલ્લા બાળ કલ્યાણ સમિતિની ટીમે આજે પાટણ સિવિલ હોસ્પિટલની મુલાકાત લીધી. ટીમે 14મી ઓગસ્ટના રોજ પાટણ હોસ્પિટલના પાટણમાં ત્યજી દેવાયેલા નવજાત શિશુના સ્વાસ્થ્યની સમીક્ષા કરી હતી. ઘટના બની ત્યારે પાટણ હોસ્પિટલના સ્ટાફે બાળકોને તાત્કાલિક સારવાર આપી હતી. પાટણ સિવિલ હોસ્પિટલે પાટણ જિલ્લા બાળ એકમને આ અંગે જાણ કરી હતી. ત્યારબાદ બાળ કલ્યાણ સમિતિની ટીમ તરત જ પાટણ સિવિલ હોસ્પિટલ પહોંચી હતી. ટીમે બાળકની સારવાર અને તેની સ્થિતિ અંગે ડોક્ટરો પાસેથી માહિતી મેળવી હતી. પાટણ સિવિલ હોસ્પિટલના ઉપસ્થિત ડોક્ટરના જણાવ્યા મુજબ નવજાત શિશુ હાલમાં સ્વસ્થ છે. બાળકને આગામી 14 દિવસ સુધી પાટણ સિવિલ હોસ્પિટલમાં સારવાર અપાશે. બાળ કલ્યાણ સમિતિએ જણાવ્યું કે બાળક સંપૂર્ણ સ્વસ્થ થયા બાદ તેને પાલનપુરની બાળ શિશુ સંસ્થામાં મોકલવામાં આવશે. તેમજ પોલીસે આ ઘટના અંગે વધુ તપાસ શરૂ કરી છે.
14મી ઓગસ્ટના સાંજના સુમારે જે અનામી પાણું સારા અરસેથી અહીંયા સિવિલ હોસ્પિટલ ખાતે બાળ સુરક્ષા એકમ દ્વારા મૂકવામાં આવેલ છે, તેમાં એક નવજાત શિશુને ત્યાં રાખવામાં આવે અને અમને અત્રે જાણ થતાં તરત જ તાત્કાલિક સારવાર આપી અને એમને એસએસયુમાં દાખલ કરવામાં આવેલ છે. બાળક અત્યારે સારવાર હેઠળ છે અને એના જે રિપોર્ટ્સ વગેરે જે બધા અત્યારે કરાવેલ છે એમાં પણ ઘણો સુધારો છે. અત્યારે હાલ આપણી સાથે બાળરોગ નિષ્ણાત આપણા ડોક્ટર રાજેશભાઈ ઠક્કર હાજર જ છે, તો એમની સાથે આપણે જાણકારી મેળવીશું.
5:40 કલાકે અજાણી વ્યક્તિ દ્વારા અત્રેની જનરલ હોસ્પિટલ પાટણ ખાતે મૂકેલ પારણામાં એક બાળકને ત્યજી દેવામાં આવેલ. એ બાળક હાલની હાલત સ્વસ્થ છે અને તે સારવાર હેઠળ છે અને હજુ પણ વધુ સારવારની જરૂર છે. જેવું બાળક સ્વસ્થ થશે તરત જ અમે બાળ સુરક્ષા સમિતિના સભ્યોને તેની જાણ કરીશું અને પછી ફરી જે કાયદાકીય કાર્યવાહી પ્રમાણે બાળક એમને સુપ્રત કરી દઈશું. હાલ બાળકની હાલત સ્વસ્થ છે અને એને નળી દ્વારા અમે પાવડરનું દૂધ પણ આપી રહ્યા છીએ.